પ્રધાનમંત્રીએ બિહારના બેતિયાથી 13,000 કરોડ રૂપિયાના વિકાસ પરિયોજનાઓનું કર્યું ઉદ્ઘાટન અને ભૂમિપૂજન. પ્રધાનમંત્રીએ પરિવારવાદ પર કટાક્ષ કરતા કહ્યું, બિહારમાં જંગલરાજ લાવવાવાળો પરિવાર યુવાનોનો ગુનેગાર. એનડીએ સરકારે બિહારને જંગલરાજમાંથી લાવી બહાર. પ્રધાનમંત્રીએ કોલકાતાને 15,400 કરોડના વિકાસ કાર્યોની આપી ભેટ આપી દેશની પ્રથમ અંડરવોટર મેટ્રો ટ્રેનમાં કરી મુસાફરી. સંદેશ ખાલી ઘટના મામલે પ્રધાનમંત્રીએ મમતા સરકાર પર કર્યા પ્રહાર, તો પીડિત મહિલાઓએ પ્રધાનમંત્રીને સંભળાવી આપવીતી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે સંગીત નાટક અકાદમી પુરસ્કારમાં પ્રસિદ્ધ કલાકારોને વર્ષ 2022-23 માટે અર્પણ કર્યા પુરસ્કાર. ગુજરાતના જયંતિ શર્મા અને મગન શર્માને લોકવાદ્ય નિર્માણમાં યોગદાન માટે કરાયા પુરસ્કૃત. 7 પ્રતિષ્ઠિત કલાકારોને અકાદમી રત્નથી કરાયા સન્માનિત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પાટણને રૂપિયા 305 કરોડના 145 વિકાસ કાર્યોની આપી ભેટ. કહ્યું, વિકસિત ગુજરાતથી વિકસિત ભારત બનાવવા રાજ્ય સરકાર કટિબદ્ધ. તો પાટણ ખાતે યોજાયેલ નારી શક્તિ વંદન અભિનંદન કાર્યક્રમ અંતર્ગત 13,000થી વધુ સ્વસહાય જૂથોને લાભોનું કરાયું વિતરણ. લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસમાં ભૂકંપ. અર્જુન મોઢવાડિયા બાદ જૂનાગઢના માણાવદરના એમએલએ અરવિંદ લાડાણીએ પણ આપ્યું રાજીનામું. તો કોંગ્રેસમાંથી રાજીનામું આપી ચૂકેલા કનુ કલસરિયા ભાજપમાં જોડાય તેવી શક્યતા. ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલે કનુભાઈની સાથે કરી બેઠક. અંગદાન સેવાયજ્ઞમાં સ્કીનદાનનો થયો ઉમેરો. સરકારી હોસ્પિટલમાં સ્કિન બેંકોમાં આરોગ્ય મંત્રીએ કરાવ્યો પ્રારંભ. મૃત જાહેર કરાયેલ 18 વર્ષથી વધુ વયના કોઈપણ બ્લડ ગ્રુપ ધરાવતા વ્યક્તિ કરી શકશે સ્કિન ડોનેટ. ચામડીનો 5 વર્ષ સુધી થઈ શકશે ઉપયોગ. લક્ષદ્વીપમાં નવા બેઝ પર આઈએનએસ જટાયુ તૈનાત કરાતા હિન્દ મહાસાગરમાં વધશે ભારતનું વર્ચસ્વ. વિરોધીઓની ગતિવિધિઓ પર રહેશે બાજ નજર. કરાવાટી ખાતે આઈએનએસ ટાપુરક્ષક બાદ લક્ષદ્વીપમાં આઈએનએસ જટાયુ ભારતનું બીજું નેવલ બેઝ. ભારતીય ખેલાડીઓ માટે કેન્દ્ર સરકારની પહેલ. ખેલો ઇન્ડિયા પદક વિજેતાઓ સરકારી નોકરી માટે થશે પાત્ર. કેન્દ્રીય રમતગમત મંત્રી અનુરાગસિંહ ઠાકુરે પ્રધાનમંત્રીનો માન્યો આભાર.